Welcome to all of you. આપ બધાનું સ્વાગત છે આજના આ નવા સેશનમાં. આજે આપણે વાત કરવાના છે કે ઓઝોન સ્તરની અંદર જે ગાબડું પડ્યું હતું એ રિયલી બંધ થઈ ગયું છે. આજકાલ ખૂબ જ ચર્ચામાં ટોપિક છે કે ઓઝોન સ્તરનું જે ગાબડું છે એ સમયની પહેલા જ બંધ થઈ ગયું. એટલે કે એન્ટાર્કટિકા મહાદ્વીપ છે એની અંદર જે સિતમ્બર અને ડિસેમ્બરની અંદર જે થાય છે ગાબડું બંધ, એ છે એ સમયની પહેલા જ બંધ થઈ ગયું. તો વિડીયોને શરૂ કરતા પહેલા આપ બધાને વિનંતી છે કે વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, તાથી આવા જ વિડીયો તમને મળતા રહે. તો ઓઝોન સ્તરનું જે ગાબડું છે એન્ટાર્કટિકા મહાદ્વીપની અંદર તે ક્યારે બંધ થતું? તો કે સપ્ટેમ્બર અને ડિસેમ્બરની વચ્ચે બંધ થતું. પરંતુ આજે છે, હમણાં છે, આ વખતે શું થયું કે એની પહેલા જ બંધ થઈ ગયું. તો એનું કારણ શું રહ્યું કે ઓઝોન સ્તરનું ગાબડું છે એ સમયની પહેલા જ બંધ થઈ ગયું અને તેના માટે કયા કન્વેન્શન આયોજિત થયા હતા અને શું પરિણામ રહ્યા, એટલે તે વધારે ઝડપથી કામ કર્યું, તો તેના વિશે ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. આ કઈ કંપનીએ અવલોકન કર્યું છે? તો કે યુરોપની જે એજન્સી છે કોપરનિકસ, એને અવલોકન કર્યું છે. કઈ? યુરોપીય અવલોકન એજન્સી કોપરનિકસ છે તેને અવલોકન કર્યું છે કે એન્ટાર્કટિકાનું ઓઝોન છિદ્ર છે તે સમયની પહેલા જ પૂરી રીતે બંધ થઈ ગયું. એન્ટાર્કટિકાની અંદર જે ઓઝોન છિદ્ર એટલે કે ઓઝોન સ્તરમાં જે ગાબડું પડ્યું હતું એ શું થઈ ગયું? સમયની પહેલા જ બંધ થઈ ગયું. ઓઝોન સ્તર ક્યાં આવેલું હોય એની અંદર વાત કરીએ તો આ શું છે? આ અર્થ છે. રેડી? અર્થ છે. એનાથી 0 થી 10 કિલોમીટર શું આવેલું હોય? ક્ષોભ મંડળ. તેને આપણે શું કહીએ છીએ? ટ્રેપોસ્ફિયર. રેડી? તો ક્ષોભ મંડળ ક્યાં સુધી હોય? 0 થી 10 કિલોમીટરની અંદર શું હોય? ક્ષોભ મંડળ આવેલું હોય. અને 10 થી 50 કિલોમીટરની મીટરની અંદર શું આવેલું હોય? તો કે સ્ટ્રેટોસ્ફિયર એટલે કે સમતાપ મંડળ. આનું તાપમાન કેવું હોય? ઠંડુ હોય અને આનું ગરમ હોય. આની સાપેક્ષમાં આ ઠંડુ હોય છે, બરોબર છે? તો આ સમતાપ મંડળ છે એમાં જે 0 થી, સોરી, 15 થી 10 30 કિલોમીટર છે એની વચ્ચે શું હોય? ઓઝોન છે, ઓઝોન સ્તર છે એ આવેલું હોય છે. 15 થી 30 કિલોમીટરની વચ્ચે અહીંયા શું આવેલું હોય છે? ઓઝોન સ્તર આવેલું હોય છે. O3 પણ કહીએ આપણે એને. O3 સાથે શેની પ્રક્રિયા થાય છે? આપણે પૃથ્વી ઉપર જે પણ શું પ્રદૂષણ ફેલાવીએ અહીંથી પોલ્યુશન, એની કેની હારે પ્રક્રિયા થાય? તો કે O3 હારે પ્રક્રિયા થાય અને શું બની જાય? તે O2 બની જાય. હું આગળ વાત કરીશ. રાસાયણિક પ્રક્રિયા થાય અને તે શું બની જાય? O2 બની જાય. તો તે શા માટે જરૂરી છે ઓઝોન સ્તર? તો આપણે બધાને ખબર જ હોય કે સૂર્યના જે પરજાંબલી કિરણ છે એ આપણે પૃથ્વી પર આવતા અટકાવવા માટે ઓઝોન સ્તર ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવે છે. પૃથ્વીના પરજાંબલી કિરણ આવે તો આપણે શું થાય? સ્કિનના કેન્સર થાય, ઘણી બધી બીમારીઓ ઉપલબ્ધ થાય અને જીવન છે એ લગભગ શક્ય ન બને. ઓઝોન સ્તરમાં ગાબડું પડે એટલે બીમારીઓનો પાર નહીં એવડી બીમારીઓ થાય. ત્યાર પછી જે વાત કરીએ તો 2003ની અંદર જે આ ઓઝોન સ્તર કે ગાબડું કેટલા કિલોમીટરમાં હતું? તો કે ત્યારે છે 29 મિલિયન વર્ગ કિલોમીટરમાં હતું 2003ની અંદર વાત કરીએ. અને હવે વાત કરીએ 2021-24ની, 2021થી 2024ની વચ્ચે 25 મિલિયન વર્ગ કિલોમીટર થઈ ગઈ. સંખ્યામાં શું થયો? ઘટાડો થયો. ઓઝોન સ્તરનું ગાબડું છે પેલા આવડું હતું મિલિયન વર્ગ કિલોમીટરમાં, 29 વર્ગ કિલોમીટરમાં, હવે કેટલું થયું? 25 મિલિયન વર્ગ કિલોમીટર. હવે 2025માં એ માનવામાં આવે છે કે 21 મિલિયન વર્ગ કિલોમીટર રહ્યું છે. અત્યારે કેટલું થઈ ગયું? 21 વર્ગ મિલિયન કિલોમીટર. તો આ છે એક આપણી માટે ખુશીના સમાચાર કહેવાય કે આપણે છે ઓઝોન સ્તરનું જે ગાબડું હતું એને બુરવામાં સક્ષમ રહ્યા છીએ આપણે. હું તમને આ કોઈ આપને બીમારી થઈ છે એ આવડી મોટી છે, બરોબર છે? આપણે પ્રયત્ન કરીએ એને સુધારવાના, તો એ આવડી થઈ, ત્યાર પછી આવડી થઈ. હવે આપને ઉમ્મીદ છે કે એ આવડી થઈ જશે અને ક્યારેક એવું આવશે એક સમય કે સાવ નાબૂદ થઈ જશે, બરોબર છે? આપણા પ્રયત્નોથી. અને શું પ્રયત્ન કરીએ? ઓઝોન નાશક રાસાયણ ઓડીએસ ને વૈશ્વિક પ્રતિબંધ મૂક્યો. ઓડીએસ માં કયા કયા આવે? તો કે ક્લોરોફ્લોરોકાર્બન આવે, ક્લોરીન આવે, બ્રોમિન આવે. અને ખાસ કરીને જે ઓઝોન સ્તરની અંદર ક્લોરીન અને બ્રોમિન છે એ O3 સાથે પ્રક્રિયા કરીને શું કરી નાખે? O2 બનાવી નાખે. શું કરી નાખે? ઓઝોન સ્તરની અંદર ક્લોરીન અને બ્રોમિન છે એ O3 સાથે પ્રક્રિયા કરીને O2 બનાવે, જેના રૂપાંતરે શું થાય છે? ગાબડું પડે છે. ત્યાર પછી છે મોન્ટ્રિયલ પ્રોટોકોલ. મોન્ટ્રિયલ પ્રોટોકોલ શેના માટે આવ્યો હતો? તો કે એ છે એ ઓઝોન સ્તરને લઈને વૈશ્વિક સમસ્યા હતી ઓઝોન સ્તર, એને લઈને આવ્યો હતો મોન્ટ્રિયલ. તેમાં પણ 99% સુધારો થઈ. ઓઝોન સ્તરને જે ગેસ છે, ઓઝોન વાયુને, ઓઝોન સ્તરને જે નુકસાન પહોંચાડે એવા વાયુ છે એને સુધારા કરવામાં 99% આપણી છે એ સફળતા મળી. આંતરરાષ્ટ્રીય સમૂહ પ્રયાસ. ઓઝોન સ્તર છે એવું ક્યારે ખબર પડી? તો 1985ની અંદર તો આપણને ખબર પડી કે પૃથ્વીની ઉપર એક આવું સ્તર પણ આવેલું હોય છે જે પરાજાંબલી કિરણોને રોકે છે. ત્યાર પછી છે વિયેરા કન્વેન્શનમાં છે એના વિશે ચિંતાજનક, એટલે કે વિયેરા કન્વેન્શન થયું ત્યારે એની ચિંતા વાતો સામે આવી અને ચિંતાજનક જે બાબતો હતી એના ઉપર ધ્યાન દોરવામાં આવ્યું. ત્યાર પછી છે મોન્ટ્રિયલ પ્રોટોકોલમાં ભારતની ભૂમિકા શું હતી? આપણે બધા કરતા પહેલા એનું જોવું પડે, ભારતનું, આપણા દેશનું આપણે પહેલા ખબર હોવી જોઈએ. તો ભારતના પ્રોટોકોલની વાત કરીએ તો પ્રારંભિક ઓડીએસ ચરણ આઉટ. પ્રારંભિક ઓડીએસ ના જે ચરણો હતા વિયેરા કન્વેન્શનમાં જે પ્રારંભિક ચરણ હતા એ 2010 સુધીમાં ભારતે છે શું કરી દીધા? બધા પૂરા કરી દીધા. 2010માં નિયંત્રણ કર્યું. સીએફસી, ક્લોરોફ્લોરોકાર્બન, સીટીસી, હેલોન અને ચરણબદ્ધ રીતે સમાપ્ત કર્યું. સીએફસી અને સીટીસી અને હેલોન જેવા જે વાયુ છે એને ચરણબદ્ધ એટલે કે સમાપ્ત કરી દીધા. ત્યાર પછી 2000માં શું આવ્યું? ઓઝોનને નુકસાન કરે તેવા પદાર્થો ઓડીએસ ને વિનિયમન અને નિયંત્રણ લાગુ કર્યા. 2010માં શું કર્યા? ઓઝોન સ્તરને જે નુકસાન કરે એવા વાયુ છે એના ઉપર વિનિયમિત રીતે નિયમ લાગુ કર્યા.
ઠીક છે. ત્યાર પછી 2003 સુધીના જે નવા ઉપકરણો હોય એમાં સીએફસી અને હેલોન પર પ્રતિબંધ મૂક્યા. 2003 સુધીમાં જે નવા ઉપકરણો બનતા હતા 2003 સુધીમાં, એમાં શું કર્યું? સીએફસી ક્લોરોફ્લોરોકાર્બન છે એના અને હેલોન પર પ્રતિબંધ મૂક્યા. રેફ્રિજરેટર થઈ ગયું, એસી થઈ ગયું, એમાં શું આવે? ક્લોરોફ્લોરોકાર્બન આવે, જેનાથી શું થાય કે ઓઝોન સ્તરને નુકસાન પહોંચે, હવા પ્રદૂષણ થાય અને ઓઝોન સ્તરને નુકસાન પહોંચે. તો ત્યારે શું કર્યું? 2003માં એના પર પ્રતિબંધ મૂક્યો કે કોઈ પણ નવા ઉપકરણો બનાવો તેમાં ક્લોરોફ્લોરોકાર્બન હોવો જોઈએ નહીં, એ સિવાયની ટેકનોલોજીથી બનાવો. એચસીએફસી હાઇડ્રોક્લોરોફ્લોરોકાર્બન, આ સૌથી ખતરનાક છે, બરોબર છે. હાઇડ્રોક્લોરોકાર્બન પહેલ ખતમ. એચસીએફસી ઉત્પાદક અને ખપતમાં 67.5%નો ઘટાડો કર્યો. જે ભારત પહેલા જે ઉત્પાદન કરતો હતો એચસીએફસી નું, એમાં શું કર્યું? 67.5%નો ઘટાડો કર્યો. એચસીએફસી 141B 2020નું પૂર્ણ રીતે ખતમ કર્યું. એચસીએફસી 141 એનું એક કોઈ સ્વરૂપ છે, એને શું કર્યું? 2020 સુધી પૂરી રીતે ખતમ કર્યું. તો છે આપણા માટે ખૂબ જ અગત્યની ઉપલબ્ધિ કહેવાય કે આપણે ઓઝોન સ્તરને ઘટાડવામાં ખૂબ જ આમ કહીએ કે અગણ્ય ફાળો આપ્યો છે. ભારતે પણ આપ્યો છે અને વૈશ્વિક રીતે પણ ખૂબ જ સારી પહેલ થઈ છે. જે 2003માં કેવડું હતું? તો કે 29 વર્ગ કિલોમીટર હતું ઓઝોન સ્તરનું ગાબડું. 2021થી 24માં કેવડું થઈ ગયું? 25 મિલિયન વર્ગ કિલોમીટર થઈ ગયું અને 2025માં 21 વર્ગ કિલોમીટર, 21 વર્ગ મિલિયન કિલોમીટર થઈ ગયું. તો હવે આપણે વિચારીએ કે આગળ આવનારા સમયમાં આપણે એને વધારે પણ ઓછું કરી શકીએ. તો I hope આપ બધાને ઓઝોન સ્તરનું છિદ્ર બંધ થયું એના વિશે ચર્ચામાં રહેલ ટોપિક વિશે મેં સમજાવવાની કોશિશ કરી. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વિડીયોમાં, ત્યાર સુધી ભણતા રહો, લડતા રહો તમારા લક્ષ્ય સુધી. Thank you so much.